દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024 ધોરણ 7 વિષય ગણિત પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1 એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું છે 0.06 બરાબર કેટલા ટકા? તો તેમાં આવશે બી, 6%. બીજું, 5ના છેદમાં 4 બરાબર કેટલા ટકા? તો તેમાં આવશે 125%. ત્રીજું છે 75% બરાબર કેટલા? તો તેમાં આવશે સી, 0.75. ચોથું છે એક વર્ગમાં 50 બાળકોમાંથી 20 છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? તો તેમાં આવશે એ, 60%. પ્રશ્ન 1 બી, દાખલા ગણો. તો અહીં પહેલો દાખલો છે, એક દુકાનમાં 500 વસ્તુ છે, તેમાંથી 20 બગડેલી વસ્તુ છે, તો કેટલા ટકા વસ્તુ બગડેલી કહેવાય? તો અહીં કુલ વસ્તુ 500 છે, બગડેલી વસ્તુ 20 છે, તો બગડેલી વસ્તુની ટકાવારી બરાબર બગડેલી વસ્તુની સંખ્યા છેદમાં કુલ વસ્તુની સંખ્યા ગુણ્યા 100, એટલે કે 20ના છેદમાં 500 ગુણ્યા 100 કરશું તો છેદ ઉડાડી ભાગાકાર કરતાં 4 જવાબ આવશે. આમ અહીં 4% વસ્તુ બગડેલી કહેવાય. બીજો છે 120 મતદારો છે, તેમાંથી 30 મતદારોનો મત ના છે, તો હા મતોની સંખ્યાના ટકા શોધો. તો અહીં હા મતદારોની સંખ્યાની 120માંથી 30 બાદ કરશું એટલે 90 આવશે અને ટકાવારી શોધશું તો 90ના છેદમાં 120 ગુણ્યા 100, છેદ ઉડાડતા 75 જવાબ આવશે, માટે 75% થશે. ત્રીજું, એક શાળામાં કુલ 1400 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 40% છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા શોધો. તો તેનો જવાબ, કુલ વિદ્યાર્થીઓ 1400 છે, તેમાંથી છોકરીઓની ટકાવારી 40% માટે છોકરીઓની સંખ્યા ગોતવા માટે 1400 ગુણ્યા 40 છેદમાં 100 વડે ભાગશું એટલે છેદ ઉડાડતા 14 અને 40 વધશે, 14 અને 40નો ગુણાકાર 560 થશે. આમ કુલ 560 છોકરીઓ હશે. ચોથું છે, એક કલાકના કેટલા ટકા 20 મિનિટ થાય? તો અહીં એક કલાક એટલે 60 મિનિટ થાય, તો 60 મિનિટે 100% થતા હોય તો 20 મિનિટે કેટલા થાય? તો 100 અને 20નો ગુણાકાર આવશે અને 60 વડે ભાગવાના. છેદ ઉડાડી ભાગાકાર કરતાં 100ના છેદમાં 3 એટલે કે 33.33% થશે.
પ્રશ્ન 2 એ, વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. પહેલું છે વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ ઓછા વ્યાજ, તો તેમાં આવશે ખોટું, મુદ્દલ વત્તા વ્યાજ આવે. બીજું છે પક્કી પડતર કિંમત બરાબર 450 રૂપિયા અને વેચાણ કિંમત બરાબર 540, તો નફો થાય, તો તેમાં આવશે સાચું. ત્રીજું છે ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત, તો તેમાં આવશે સાચું. ચોથું, સંગીતા વાર્ષિક 15 ટકાના વ્યાજે રૂપિયા 5000 લોન લે છે, તો તે વર્ષાંતે રૂપિયા 5750 વ્યાજ ચૂકવશે, તો તેમાં આવશે ખોટું. પ્રશ્ન 2 બી, દાખલા ગણો. અહીં પહેલો દાખલો છે, એક રમકડાની કારની વેચાણ કિંમત 720 છે. જો તેના પર વેપારી 20% નફો મેળવતો હોય તો તે કારની પડતર કિંમત કેટલી થાય? તો અહીં વેચાણ કિંમત 720, નફો 20% અને હવે આપણે ધારશું કે વસ્તુની પડતર કિંમત એક્સ હોય તો વસ્તુ પર લેવાતા નફાના ટકા 20, તો થતો નફો બરાબર એક્સ ગુણ્યા 20ના છેદમાં 100, એટલે કે એક્સના છેદમાં 5. વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા નફો, એટલે કે 720 બરાબર એક્સ વત્તા એક્સના છેદમાં 5, 720 બરાબર 5 એક્સ વત્તા એક્સના છેદમાં 5. લસા કાઢેલો છે સરવાળો કરવા માટે. પછી 720ને અહીં 5 આ બાજુ ભાગાકારમાં છે એટલે સામે ગુણાકારમાં આવશે. ત્યારબાદ એ બંનેનો ગુણાકાર કરી આ બાજુ ગુણાકાર એક્સ સાથે 6 ગુણાકારમાં છે માટે સામે ભાગાકારમાં જશે, આથી એનો જવાબ 600 આવશે. એની બીજી રીત સરળ રીત છે કે 20% નફો એટલે 100ની પડતર કિંમત પરનો નફો 20 રૂપિયા. અહીં વેચાણ કિંમત બરાબર પડતર કિંમત અને નફાનો સરવાળો કરવાનો છે, એટલે કે 120 રૂપિયા વેચાણ કિંમત થશે. અહીં પડતર કિંમત બરાબર 720 ગુણ્યા 100 છેદમાં 120, એટલે કે 600 રૂપિયા થશે. કારની પડતર કિંમત 600 રૂપિયા થાય. બીજો છે, કોઈ રકમનું વાર્ષિક 5% લેખે 3 વર્ષનું વ્યાજ રૂપિયા 600 થાય તો તે રકમ શોધો. અહીં મુદ્દલ શોધવાનું છે, વ્યાજનો દર 5%, વ્યાજ 600 રૂપિયા છે અને મુદત એટલે કે વર્ષ 3 વર્ષ છે. સાદું વ્યાજનું સૂત્ર આપણે લગાડીએ તો પીઆરટી છેદમાં 100 આવશે. તો અહીં વ્યાજ છે 600 રૂપિયા, પી શોધવાનું છે, આર વ્યાજનો દર 5 છે ગુણ્યા મુદત 3 અને છેદમાં આવશે 100. હવે 600 ને 100 ભાગાકારમાં 100 હોવાથી સામે જતાં ગુણાકારમાં થશે, એટલે 600 ને 100નો ગુણાકાર થશે અને 5 અને 3 ગુણાકારમાં છે એટલે એ છેદમાં આવી જશે. ત્યારબાદ છેદ ઉડાડી ભાગાકારના ગુણાકાર કરતાં જવાબ 4000 થશે. આમ મુદ્દલ 4000 રૂપિયા હોય. ત્રીજું, કોઈ એક શહેરની વસ્તી 40,000માંથી ઘટીને 39,200 થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો અહીં સામાન્ય વસ્તી 40,000 છે, તેમાંથી ઘટેલી વસ્તી 39,200, તો 40,000માંથી 39,000 આપણે બાદ કરશું તો 800 થશે વસ્તી. હવે વસ્તીમાં ઘટાડાના ટકા બરાબર વસ્તીમાં ઘટાડો છેદમાં સામાન્ય વસ્તી ગુણ્યા 100, એટલે કે 800ના છેદમાં 40,000 ગુણ્યા 100, ભાગાકાર કરી છેદ ઉડાડી અને ગુણાકાર કરતા જવાબ આવશે 2, એટલે કે વસ્તીમાં ઘટાડાનો દર 2% હોય. પ્રશ્ન 3 એ, કિંમત શોધો. તો અહીં 2ના છેદમાં 3 વત્તા માઇનસ 7ના છેદમાં 8 છે, તો તેનો જવાબ આવશે વત્તે ઓછું ઓછા થાય એટલા માટે 2ના છેદમાં 3 માઇનસ 7ના છેદમાં 8 થઈ જશે. અહીં છેદ સરખા ન હોવાથી લસા લેવો પડશે, તો 3 અને 8નો લસા થશે 24. 24 લસા થતાં બંને સંખ્યાને એવી સંખ્યા વડે ગુણવાની કે છેદમાં જવાબ 24 આવે. તો 3ને અહીં 8 વડે ગુણેલ છે અને 8ને 3 વડે, એટલે બંને સંખ્યાને ગુણશું તો 2 અઠા 16, 16ના છેદમાં 24 આવશે અને અહીં 7 તેરી 21ના છેદમાં 24 આવશે. ત્યારબાદ 16 માઇનસ 21 છેદમાં 24, 16માંથી 21 બાદ કરશું તો 5 આવશે અને મોટાને આગળ માઇનસની નિશાની હોવાથી જવાબમાં આગળ માઇનસની નિશાની આવશે, માઇનસ 5ના છેદમાં 24. બીજું છે 6ના છેદમાં 5 ભાંગ્યા માઇનસ 2ના છેદમાં 3. તો અહીં સૌથી પહેલાં ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો આપેલી સંખ્યા હોય ભાગાકાર પાછળની તેનો વ્યસ્ત થાય છે, એટલે 3 ઉપર જશે, 2 નીચે આવશે. ત્યારબાદ છેદ ઉડાડશું તો 2 તેરી 6 થશે અને ઉપર 3 તેરી 9 આવશે, છેદમાં 5 આવશે, માઇનસ છે ઉપર અશુદ્ધ અપૂર્ણાંક હોવાથી તેને મિશ્રમાં ફેરવશું તો 5 એકા 5 અને 4 9 થાય, એટલા માટે 1.4 પંચમાંશ જવાબ આવશે. પ્રશ્ન 3 બી, સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો અહીં માઇનસ 4ના છેદમાં 7 એનું નિરૂપણ આ પ્રમાણે આપેલું છે. ત્યારબાદ બીજું 3ના છેદમાં 5 છે, તો એનું નિરૂપણ આ પ્રમાણે છે. ત્યારબાદ 7ના છેદમાં 4 છે, તો તેનું નિરૂપણ આ પ્રમાણે કરેલું છે.
અહીં પી, ક્યુ અને આર વડે દર્શાવાતી સમય સંખ્યા લખો. તો અહીં આ પ્રમાણે સમય સંખ્યા કરવાની છે. ત્યારબાદ આ સંખ્યા સરવાળો એટલે કે તેમાં લસા કાઢીને આરમાં બાદબાકી થશે અને પી અને ક્યુમાં સરવાળો થશે. તો એ પ્રમાણે આરનો જવાબ આવશે -3ના છેદમાં 2, પીનો જવાબ આવશે 2ના છેદમાં 3 અને ક્યુનો 4ના છેદમાં 3. આ પ્રમાણે જવાબ થશે. પ્રશ્ન 4 એ એક વાક્યમાં જવાબ લખો. અહીં પેલું છે, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને શું કહેવાય છે? તો તેમાં જવાબ આવશે પરિઘ. 12 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ કેટલો થાય? તો તેમાં પરિઘનું સૂત્ર 2 પાય આર છે, એટલે કે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14, 7 દુ 14, છેદ ઉડાડતા જવાબ આવશે 88 સેન્ટીમીટર. ત્રીજું છે, વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો પાય આર સ્ક્વેર. ચોથામાં આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો અહીં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા ઊંચાઈ એચ, પાયો ગુણ્યા ઊંચાઈ. પાયો 2 સેમી છે અને ઊંચાઈ 4.4 છે, એટલા માટે 8.8 સેમી સ્ક્વેર જવાબ આવશે અથવા ચોરસ સેમી પણ લખી શકાય. પ્રશ્ન 4 બી, ઉકેલ શોધો. પેલું છે, એક વર્તુળનો પરિઘ 44 સેમી છે, તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ શોધો. અહીં વર્તુળનો પરિઘ 44 સેમી છે, તો વર્તુળના પરિઘનું સૂત્ર થશે 2 પાઈ આર, એટલે કે પરિઘ 44 છે, 2 ગુણ્યા પાઈની કિંમત થશે 22ના છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા શોધવાની છે. ત્યારબાદ 44ને 7 સાથે ગુણાકાર થશે. અહીં 7 ભાગાકારમાં હોવાથી સામે ગુણાકારમાં જશે. 22ને 2 ઉપર ભાગાકારમાં હોવાથી સામે જતાં છેદમાં જશે. ત્યારબાદ છેદ ઉડાડી 22 દુ 44 અને 2 2 ઉડી જતાં ત્રિજ્યા આવશે 7. હવે વર્તુળનું ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર, પાય એટલે 22ના છેદમાં 7 ગુણ્યા આર એટલે ત્રિજ્યા 7 આવી છે, તો 7નો સ્ક્વેર, 7નો સ્ક્વેર 7 બે વાર કરશું, એક એક વાર 7, છેદ ઉડશે 22 અને 7નો ગુણાકાર આવશે 154 સેમી સ્ક્વેર. ત્યારબાદ બીજું છે, ત્રિકોણ એબીસીમાં એસી 8 સેમી, બીસી 8 સેમી, AM 5 semi છે, તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ અને બીએન શોધો.
તો અહીં એબીસીનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ અથવા વેધ. તો અહીં 1ના છેદમાં 2 ગુણ્યા પાયો 8 છે અને ઊંચાઈ 5 સેમી છે, તો 2 ચોક 8 અને 4 પંચા 20 સેમી સ્ક્વેર થશે. અને બીએન શોધવાનું છે, તો તેમાં ક્ષેત્રફળ 20 સેમી આવશે, 20 સેમી સ્ક્વેર. 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ, તો 20 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 8 ગુણ્યા બીએન. બીએન બરાબર 2 ગુણ્યા 20 છેદમાં 8, એટલે કે 5 સેમી જવાબ આવશે. ત્રીજામાં એ જ રીતના છે, પાયો 4 સેમી છે, ઊંચાઈ 3 સેમી છે. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો તેનું સૂત્ર થશે બી ગુણ્યા એચ, એટલે કે 4 ગુણ્યા 3, 12 સેમી સ્ક્વેર થશે. ત્યારબાદ આધાર એડીને અનુરૂપ ઊંચાઈ ગોતવાની છે, તો ક્ષેત્રફળ 12 સેમી સ્ક્વેર છે અને એડીને અનુરૂપ હોવાથી આધાર 6 સેમી થશે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. અહીં ક્ષેત્રફળ 12 છે અને બી ગુણ્યા એચ, ઊંચાઈ શોધવાની છે, આધાર 6 થશે. 6 ગુણાકારમાં હોવાથી સામે ભાગાકારમાં જશે, તે 6 દુ 12, એટલે કે ઊંચાઈ 2 સેમી થશે. પ્રશ્ન 5 એ, એક વાક્યમાં જવાબ આપો. અહીં એક્સવાળા પદ શોધો અને તેમાં એક્સના સહગુણક લખો. તો અહીં એક્સવાળું પદ છે 12 એક્સ વર્ગ વાય અને તેનો સહગુણક થશે 12. સજાતીય પદ છે કે વિજાતીય પદ તે કહો. તો અહીં એક્સ વર્ગ વાય અને બીજામાં પણ એ જ રીતના 4 વાય એક્સ વર્ગ, એટલે કે એક્સ વર્ગ વાય જ છે, એટલે તે સજાતીય પદ કહેવાય. આપેલ પદાવલીમાં પદની સંખ્યા લખો. તો અહીં બે પદ હોવાથી દ્વિપદી અથવા તો બે. નીચેનામાંથી ત્રિપદી શોધી કાઢો. તો અહીં ત્રણ પદવાળું છે એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1. પ્રશ્ન 5 બી, કિંમત શોધો. પેલું છે, જો એક્સ બરાબર 2 હોય તો 9 ઓછા 2 એક્સની કિંમત શોધો. તો અહીં એક્સ બરાબર 2 લઈએ તો 9 ઓછા 2 એક્સ, એટલે કે એક્સની જગ્યાએ 2 મૂકશું તો 2 ને 2નો ગુણાકાર એટલે કે 4 થશે. તો 2 દુ 4 અને 9માંથી 4 બાદ કરતાં 5 વધશે, એટલે કે કિંમત 5 થશે. જો એમ બરાબર -2 હોય તો 4 એમ પ્લસ 7ની કિંમત શોધો. તો અહીં 4 એમ પ્લસ 7, એમ એટલે -2 લેવાના છે, તો અહીં 4 દુ 8, એટલે કે -8 આવશે, વત્તા 7, 8 વત્તા ઓછા ઓછા થશે, એટલે 8માંથી 7 બાદ કરશું તો 1 આવશે અને મોટાની નિશાની માઇનસની છે, આથી જવાબમાં માઇનસની નિશાની આવશે. જવાબ ત્રીજો છે, એક્સ બરાબર 0 છે, વાય બરાબર -1, તો એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા 2ની કિંમત શોધવાની છે. તો અહીં 0ની 2 વત્તા 0 કૌંસમાં ઓછા 1 વત્તા 2, એટલે કે 0 પ્લસ 0 પ્લસ 2 બરાબર 2 થાય. પ્રશ્ન 6 એ, -3ની 5 ગુણ્યા -3ની 3. તો અહીં ગુણાકારમાં હોવાથી, સરખા આધાર હોવાથી બંનેની ઘાતનો સરવાળો થશે. આથી જવાબ આવશે એ, -3ની 8 ઘાત. બીજું છે 1ની 0 પ્લસ 2ની 0 પ્લસ 3ની 0. તો અહીં કોઈપણ સંખ્યાની 0 ઘાત કરતાં જવાબ 1 આવે, એટલા માટે 1 વત્તા 1 વત્તા 1 કરતાં સી 3 જવાબ આવશે. ત્રીજું
12,345નું પ્રમાણિત સ્વરૂપ બરાબર કેટલા? તો તેમાં બી આવશે, 1.2345 ગુણ્યા 10ની 4 ઘાત.
ચોથું, 5 કરોડ 37 લાખ બરાબર કેટલા થાય? તો કે સી આવશે, 5.37 ગુણ્યા 10ની 7 ઘાત. પ્રશ્ન 6 બી, સાદુરૂપ આપો. અહીં પેલું છે 4ની 7 ભાગ્યા 4ની 5 કૌંસ ઉપર 4. તો પહેલાં આપણે કૌંસની અંદરનો ગણતરી કરશું, તો ભાગાકારમાં હોવાથી 7 અને 5, 7માંથી 5ને બાદ કરશું, આથી જવાબ 2 આવશે અને કૌંસની ઉપર અને કૌંસની અંદર જે વર્ગ હોય તેનો ગુણાકાર થાય, આથી 4ની 8 ઘાત આવશે. જવાબ બીજો, 3ની 15 ઘાત ભાગ્યા 3ની 10 ઘાત ગુણ્યા 3ની 5 ઘાત. અહીં સૌથી પહેલાં કૌંસની ગણતરી કરશું, તો કૌંસમાં ભાગાકાર હોવાથી બંનેની ઘાતની બાદબાકી થશે. આથી 15માંથી 10 જતાં 5 વધશે. ત્યારબાદ 3ની 5 ઘાત ગુણ્યા 3ની 5 ઘાત, આથી 5 અને 5 નીચે આધાર ગુણાકારમાં હોવાથી બંનેની ઘાતનો સરવાળો થશે. 5 અને 5 10 થાય, આથી 3ની 10 ઘાત આવશે. જવાબ ત્રીજો, 7ની 2 ઘાત ભાગ્યા 7ની 4 ઘાત ભાગ્યા 7ની 3 ઘાત. તો અહીં કૌંસની સૌપ્રથમ ગણતરી કરશું તો 7ની 2 અને છેદમાં 7ની 4 આવશે. મોટી સંખ્યા હોય ત્યાં બાદબાકી થાય, આથી બાદબાકી નીચે થશે. 4માંથી 2 બાદ કરશું તો 7ની 2 ઘાત આવશે ભાગ્યા ઉપર 7ની 3 ઘાત. ત્યારબાદ તેને ગુણાકારમાં ફેરવશું તો પાછળની સંખ્યા છે તે વ્યસ્ત થાય છે, એટલે 7ની 3 ઘાતના છેદમાં કાંઈ ના હોવાથી ઉપર 1 આવશે.
અને નીચે 7ની 3 ઘાત આવશે. ત્યારબાદ ઉપરનો ઉપરની સાથે ગણતરી, નીચે નીચે ગુણાકાર, તો ગુણાકારમાં છે આથી નીચે સરવાળો થશે, તો 3 ને 2 5 થશે, આથી 1ના છેદમાં 7ની 5 ઘાત આવશે. ચોથું છે 2ની 3 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા 5 એની 4 ઘાત. તો અહીં ગુણાકારમાં હોવાથી એની બંને ઘાતનો સરવાળો થશે. 2ની 3 ગુણ્યા 5 ગુણ્યા એની 7 થઈ જશે. અહીં 8 ગુણ્યા 2ની 3 ઘાત એટલે કે 8 ગુણ્યા 5 ગુણ્યા એની 7. હવે 8 અને 5નો ગુણાકાર 40 થાય, એટલા માટે 40 એની 7 ઘાત જવાબ આવશે. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ લખો. પેલું છે સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં કેટલી રૈખિક સમમિતિ હોય? તો તેમાં આવશે 1. બીજું છે અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડને કેટલી પરિભ્રમણીય સમમિતિ હોય? તેમાં આવશે 2. પરિભ્રમણીય સમમિતિમાં ચોથા ભાગનું પરિભ્રમણીય એટલે કેટલું અંશ માપ? તો તેમાં આવશે 90 અંશ. ચોથું છે લંબચોરસને કેટલી રૈખિક સમમિતિ અને પરિભ્રમણીય સમમિતિઓ હોય? તો તેમાં આવશે 2 રૈખિક અને 2 પરિભ્રમણીય. એવા આકારના ઉદાહરણ આપો કે જેમાં સમમિતિની રેખા ન હોય. તો તેમાં આવશે વિષમબાજુ ત્રિકોણ, ચતુષ્કોણ, અનિયમિત પંચકોણ. છઠ્ઠું છે દરેક નિયમિત બહુકોણ કેટલી રૈખિક સમમિતિઓ ધરાવે છે? તો તેનો જવાબ આવશે જેટલી તેની બાજુઓ હોય તેટલી સમમિતિઓ ધરાવે છે. સાતમું, એવા ચતુષ્કોણનું નામ જણાવો કે જેની રૈખિક સમમિતિ અને પરિભ્રમણ સમમિતિ બંનેનો ક્રમ 1 કરતાં વધુ હોય. તો તેમાં આવશે ચોરસ, લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ. આઠમું છે સમમિતિની અક્ષ શોધો. તો અહીં આ પ્રમાણે અક્ષ દોરવાનો છે. નવમું છે સમમિતિની રેખા દ્વારા બાકીના કાણા શોધો. તો અહીં આ પ્રમાણે કાણા દર્શાવવાના છે. દસમું છે તૂટક રેખા પર પ્રતિબિંબ વડે આકૃતિ પૂર્ણ કરો. તો અહીં આકૃતિ છે એ પ્રમાણે પૂર્ણ કરવાની છે. પ્રશ્ન 8, જોડકા જોડો. તો અહીં આકૃતિ આપેલી છે અને સામે તેના ઉપરનો દેખાવ જોડવાનો છે. તો પહેલામાં આવશે ડી, બીજામાં સી, ત્રીજામાં બી અને ચોથામાં એ. પ્રશ્ન 8 બી, માગ્યા મુજબ જવાબ લખો. તો અહીં પેલું છે સમઘનમાં રહેલા ફલક અને ધારની સંખ્યા જણાવો. તો સમઘનમાં ફલક 6 હોય છે અને ધાર 12 હોય છે. બીજું છે આપેલ આકૃતિમાં કેટલા સમઘન છે તે જણાવો. તો આ આકૃતિમાં 16 સમઘન છે. તેની ગણતરી આ પ્રમાણે પણ કરી શકાય. 2 ગુણ્યા લંબાઈના માપમાં 4 સમઘન ગુણ્યા પહોળાઈના માપમાં 2 સમઘન, તો 2 ગુણ્યા 4 ગુણ્યા 2 એટલે કે 16 સમઘન થશે. ત્રીજું છે આકૃતિમાં બે પાસા બાજુ બાજુમાં છે, દર્શાવેલ બાજુની વિરુદ્ધ બાજુઓનો સરવાળો કેટલો થશે?
તો અહીં વિરુદ્ધ પાસાના ટપકાનો સરવાળો હંમેશા 7 થાય છે. તો પેલું છે તેમાં 1 વત્તા 2 આપેલું છે, તો એકનો વિરુદ્ધ પાસો એટલે કે 7માંથી 1 બાદ કરશું તો 6 આવશે. અને બીજો પાસો છે 2, 2 ટપકા, તો 2નું વિરુદ્ધ આપણે કરશું તો 7માંથી 2 બાદ કરતાં 5 આવશે. તો બંનેના વિરોધમાં આવશે 6 અને 5 એટલે કે 11. અને બીજું છે 4 અને 3, તો પહેલા પાસાની વિરુદ્ધની બાજુ એટલે કે 7માંથી 4 બાદ કરશું તો 3 થશે અને બીજા પાસાની વિરુદ્ધ બાજુ એટલે કે 7માંથી 3 બાદ કરશું તો 4 આવશે. આથી તેનો 3 અને 4 એટલે કે 7 જવાબ આવે.